એ આવો આવો Kansu Kathiyawadiની ચેનલમાં. હવે આવ્યા છે તો સબસ્ક્રાઈબ કરો મોજમાં. આજે આપણે આવ્યા છે દાંતણ લેવા અને આ છે કેલાલ જાદુગર. હાલ હાલ, અને આજે આપણે દાંતણ, જાદુગરી દાંતણ લેવા આવ્યા છે અને આ ટકલો બુટો બતાવશે આજે દાંતણ આપણને. હાલ ભાઈ હાલ, 5 રોટલી વાહી 5 રોટલી આપા, જાદુગરી દાંતણ બતાય કેલાલને.
Hello, sir. I'm looking for
કેલાલને જવાનું છે મીંદડી ઉડાડવા આજે.
Yes,
હા ટકલા, તને જ કહું છું.
You're our new fifth-year student,
કોઈ બાવળિયાનું બતાય, કોઈ પીપળાનું બતાય, મીઠા લીમડાનું બતાય, કડવા લીમડાનું બતાય.
Of course. You'll have heard of the Ollivanders, I'm sure.
તારી પાસે છે એ મારે વાહી દાંતણ નથી જોતું ભાઈ, મારે જોઈએ છે નવું દાંતણ. મારું મોટું વાસ મારી ગયું છે ને મારે જવાનું છે દાડીએ. ફટાફટ બતાવ. હા, પીપળાનું બતાવ પતા પેલા. હા ફટાફટ, ચશ્મા પહેર્યા છે ને તો ગોત હવે આંધળા હાળા દેખાય છે ખરી. હા, એ પીપળાનું છે. બધી વસ્તુ મારે જ કેવી પડે, ત્યાં જ જઈને થાય અહીંયા. હા, એ દાંતણ બતાવ મને, જાદુગરી દાંતણ બતાવ. હાલ ભાઈ પીપળાનું, બાકી મજા નહીં આવે. હા, દાંતણ તો સારું લાગે છે, નાથી જાદુ થાહે ને મોઢું સાફાઈ થાહે, પણ આ તો કઈ આમાં તો પચકારા નીકળે છે. આ તો સુરસુરિયું થઈ ગયું. નહીં નહીં, આ તો સુરસુરિયું થઈ જાય. આ થોડું હાલે એલા. હા ભાઈ, આનું હાલે. આ કે લાલના હાથમાં નો હાલે. આનાથી તો મોઢું સાફ થાય નહીં ને મારી તો જીભ કડવી થઈ ગઈ બાપા. આને તો પકડીને આને કોક લઈ જવા અહીંથી. બીજું કોઈ હોય તો બતાવે. બાવળિયાનું હોય ને એ બતાવે. બાવળિયાનું, હા બાવળિયાનું સારું આવે, મારા હાથમાં સારું હાલશે. બાવળિયાનું છે તારી પાસે? આંધળા ઈ જ છે બાવળિયાનું, એટલે ખાલી દેખાતું નથી. હાળા ડોહા હાળા, મરેલી માંદલી ગાયની જેમ હાલે છે, હું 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 કરતો કરતો. લેવાય મારા હાથમાં. આ તો બાવળિયાનું છે. આ તો સારું લાગે છે. એટલે આના તો ધડાકા થઈ ગયા. તારા બાપા દાંતણ મને તને બતાવવાનું કીધું કે આ પૂંછડી કોના? આ ટકલો છે ને આજે મારી જ નાખીએ મને. તું એક કામ કર ભાઈ, કડવા લીમડાનું દાંતણ બતાવ, એ હારામાં હારું આવે, બરોબર? આ સુધી મેં એ જ વાપર્યું છે. આ તો મારું બગડી ગયું ને એટલે લેવા આવ્યો છું. આ ઉપરથી ઉતારે એ ઉપર વાળું છે ટકલા. ડોહો મરી જાય ને તો સારું. આ ડોહો 10 કલાક કરી મારા દાંતણ દેખાડવામાં. આ લે, આ દાંતણ હરખું લાગે છે, આનાથી જીભ ને મોઢું ને બધું સાફ થઈ જાય. આ તો ફર્સ્ટ ક્લાસ મજાનું છે ભાઈ. આ દાંતણ હાલી જાય કેલાલ ને. આ મસ્ત દાંતણ છે. હા, આમાં કોઈ વ્હાઈટ કલર હોય ને તો બતાય. રામા કલર, વ્હાઈટ કલર, રામા કલર મને બહુ ગમે. રામા કલર હોય, આ રામાનું સિલેક્ટ કરી લીધી આપણે. પછી જવાનું છે મારે ગામમાં, તો મીંદડીઓ ઉડાડવા જવાનું છે.
હા, એ બધું બરોબર છે ભાઈ, લાઈવની હાલની દાંતણ, મારે મોડું થાય છે, તો દાડીએ જવું હોય ને.
How
હા લે, હવે પછી દાંતણનું પેતું, હવે બહાર નીકળવું પડે, થોડી ચોરી કરી લઉં અહીંથી. ડોહાએ માથું બહુ સડાયું છે. હા, હું સામે દેખાય છે? હા, આ તો મીંદડી છે. એટલે આ તો ધોળા કલરની મીંદડી છે, આવી તો આ સુધી નથી જોઈ. લાવ તો આના ઉપર થોડું જાદુ કરું. ફેંકી દીધી ઉસકીને. ક્યાં ભાગીને જઈશ, ક્યાં ભાગીને જઈશ? ઉડાડ ઉડાડ આને, આને ઉડાડ, આને તો હવામાં ઉડાડ નાખવા છે. ઉડાડ ઉડાડ, હવામાં ઉડાડ. એટલે આ ભાઈ હટો ને યાર, ખોટું તમને લાગી જાય, પછી પોલીસ કેસ થાય છે કે લાલ ઉપર. હા, ઉડાડ્યું, આને ઉડાડ્યું ને એટલે મારે Kansu Kathiyawadi એક ગીત તમને પ્રાયોજિત કરવામાં આવે છે. મીંદડી ઉડી ઉડ ના સકી, હોગવર્ટ્સ में ગઈ, એડમિશન ના મિલી, હરમાઇની ને બોલા આજા મેરે પાસ, આજા મેરે પાસ, મીંદડી બોલી હટ બદમાશ, હટ બદમાશ, મેરા સ્નેપ હે પાસ. કેમ છે સોંગ બાકી? અરે મસ્ત મીંદડી છે, થોડી વાર રમાડી લો, પછી જવાનું છે મારે ભણવા. હા હાલ ભાઈ, તારી ઘેર જા, હાલ તું નીકળ અહીંથી, બાકી પાછી ઉડાડી નાખ આગળ તને. ઉડા ઉડા. હા, સાપલી કરી નાખે ચાર પગ ને એવું એમ પણ કાપીને કટકા કરીને ફેંકી દે આગળ. હા હા, ઊંધે માથે કરવાને તો.